જો નાળિયેર તો ફર્યા રાખે સમજો, પણ એવું ન માનું હોય 100% એમ કીધું નથી કે પાણી છે, પણ અમારા હાથમાં તાકાત એટલી કરે છે. જો એટલે અમારું એવું એમ માનવાનું કે પાણી આવે ફૂલ જ આવે.
એ હાડા હાથ ને હું દવાની હાલે.
હવે દહીં ની આ પાણી નો ખૂટે, ગમે એમ થાય તોય.
એને પેંડાનું કયો.
હા, કીધું કારીગરે કીધું હોય તેને પેંડા લઈ આય કે પેલા થા.
એ જાઓ, 2 કિલો પેંડા લઈ આવો.
શાખવું પડશે ફરજિયાત, પાણી ડબ્બો ભરો.
ભાઈ સાચી લ્યો, તમે જાઓ ને સાચી લ્યો, સારો લીધી ને એમ.
હા.
હા, જાઓ.